ભાવનગરના મોખડાજી સર્કલ નજીક કાર પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે થયેલી બોલાચાલી થયેલ, જેને લઈને રાત્રિના સમયે મામલો ઉશ્કેરાઈ ગયો હતો અને કેટલાક શખ્સોએ એકઠા થઈને યુવાન પર હુમલો કર્યો હતો. જો કે યુવાન ભાગી છૂટ્યો હતો. ભાવનગરના મોખડાજી સર્કલ નજીક કાર પાર્ક કરેલી, જેમાં સામાન્ય બાબતે થયેલી બોલાચાલીમાં જેને લઈને રાત્રિના સમયે મામલો ગરમાયો હતો અને કેટલાક શખ્સોએ એકઠા થઈને યુવાન પર જાનલેવા હુમલો કર્યો હતો. જો કે યુવાન ભાગી છૂટ્યો હતો અને આસપાસથી લોકો એકઠા થઈ જતા હુમલો કરનાર શખ્સો ભાગી ગયા હતા. જોકે બનાવની જાણ પોલીસને થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યારે યુવાનને ઈજા પહોંચતા સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ અજરુદ્દીન શેખ.
ક્યાં રહેવાનો, શું બનાવ બન્યો?
રહેવાનું પાર્થ કોમ્પ્લેક્સમાં, મોખડાજી સર્કલ.
બનાવ શું બન્યો?
આ બનાવ બન્યો ગાડી પાર્કિંગ બાબતે. એ ભાઈ આવીને મને એમ કીધું, આ ગાડી અહીંયા નહીં રાખવાની.
પછી?
તો મેં એમ કીધું, ગાડી કેમ નહીં રાખવાની? તો કે આ અમારી જગ્યા છે. તો એ બાબતમાં કે ગાડી તોડવાય છે. મેં કીધું, કેમ તોડો છે? મને એમ કરીને મને બે ત્રણે જણે માર્યો અને હાથ ને પગમાં ને બધી જગ્યાએ મારેલો છે. આ ફ્રેક્ચર આવેલું છે મારે, બરાબર. તે પછી સાંજે એ કે સમાધાન કરવાનું. તો સમાધાનની વાતથી પછી રાતે પાછા 10-15 જણા પીને આવ્યા, દારૂ પીને અપશબ્દ બોલવા માંડ્યા, જેમ ફાવે એમ, ને ગાળું બોલવા માંડ્યા ને એની છરી, ગોદા ને તલવારો લઈને બધા મારી વાંહે દોડ્યા. 15 જણા એની સાથે આવ્યા ને અમારા ઘરનાઓને ને ભાઈબંધોને, ભાઈઓને બધાને ગાળું દીધી જેમ ફાવે એમ, મા બેનામાં.
હમ હમ
ને એની 3 દી પહેલાં એ એક દારૂ પીને જ તે બહુ ત્રાસ છે એનો. એ દારૂ પીને તો અમારા 4-5 રિક્ષાઓને અહીંયા કાચ ફોડી નાખ્યા બધી. ને નાતી વિરુદ્ધ બહુ ગાળો, જેમ ફાવે એમ અપશબ્દ બોલ્યા કરે છે.
નામ શું છે એનું?
લત્તાનો માહોલ ખરાબ કરે છે.
એનું નામ શું છે?
બૈરાને જેમ ફાવે એમ ગાળું બોલે છે. નિર્મળસિંહ.
આના વિશે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, એ સાંજે અત્યારે કરીશ.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.